पे पिकनिक क्यों है भाई? पिंकी पिंकी
જો નહીં કોઈ નહીં. ભેંસ ગઈ પાણી મેં.
ગઈ ભેંસ પાણી.
તમારે એમ કેવું કે ઓલો મારો ભાણો જો ઊંચી હાઈટ વાળો હશે, એના ગોઠણમાં પિંક કલરની પટ્ટી હશે ને, ત્યાં આવી જાજો, તમને દેખાઈ જાય દૂરથી.
ત્યાં તમે આવી જાઓ.
Hello family, very good morning, welcome back to my new vlog. કેમ છો બધા? I hope તમે બધા મોજમાં હશો અને જો નહીં હોય તો એઝ યુઝ્યુઅલ અમારો ન્યૂ વ્લોગ જોઈને મોજમાં આવી જ જવાના છો. આજે મારે તમને બધાને એક બહુ મસ્ત વાત કહેવી છે. સંબંધ અત્યારના આમ જનરેશનમાં જો કંઈ મહત્ત્વનું હોય ને તો સંબંધ, કે જેને ટકાવવો ખૂબ જ મુશ્કેલ છે, પણ એને તોડવો એ પલભરનું કામ છે. કે ભાઈ 50 વર્ષથી કોઈક સંબંધ બંધાયેલો હશે અને એક નાનકડી વાત જો આપણી ભૂલના હિસાબે સંબંધ તૂટી જાય. હવે એનું સિમ્પલ તમને બધાને ઉદાહરણ આપું ને તો પહેલાંના જમાનામાં પિત્તળના વાસણો વાપરતા લોકો. પિત્તળના વાસણોમાં ન તો ઘોબા પડે, કાંઈ જ ન થાય, અને માણસો પણ પિત્તળ જેવા જ, કે જે પિત્તળને ચમકાવી ચમકાવીને સોના જેવા બનાવી દેતા, અને સંબંધો પણ ક્યારેય ન તૂટતા. આંખ બંધ કરીને એ વ્યક્તિ ઉપર ભરોસો કરી લેવામાં આવતો. ત્યાર પછી જમાનો બદલાયો. કયા વાસણો આવ્યા? સ્ટીલના. સ્ટીલના વાસણોની એક આમ ખાસિયત કે ભાઈ સારા, પણ બીજી વાત શું એની કે ભાઈ એમાં પડે ને તો ઘોબા પડે, એટલે ત્યારે પણ સંબંધોમાં આંટી પડે પણ કામ ચાલે, એટલે આંટી પડે પણ સંબંધો ક્યારેય તૂટે નહીં. ત્યાર પછી જમાનો બદલાયો. વાસણ શેના આવ્યા? કાચના. કાચના વાસણોમાં બધાને ખબર છે કે ભાઈ ગલતીથી જો પડે તો તૂટી જાય. એવી જ રીતે સંબંધોમાં કંઈ ભૂલ થાય તો તરત જ સંબંધ ઈસી સેકન્ડે તૂટી જાય. અને ત્યાર પછી બધું જ બદલાયું અને જમાનો શેનો આવ્યો? થર્મોકોલ ને પેપર ડીશનો, કે ભાઈ વાપરી લ્યો પછી સીધું ક્યાં જવા દેવાનું? કચરા ટોપલીમાં. એવી જ રીતે સંબંધોનું થઈ ગયું છે અત્યારે કે ભાઈ લગ્ન પોતાના, હવે તો લોકો ક્યાં સુધી મર્યાદિત થઈ ગયા છે કે પોતાના પ્રસંગો પતે પછી સગા સંબંધીઓને યાદ કરવા ન કરવા કાંઈ જ નહીં. એવી જ રીતે મેઇન આપણા સંબંધોનું છે કે સંબંધમાં અત્યારે ટકાઉપણું એ બહુ જરૂરી બની ગયું છે. ક્યારે કોની જરૂર પડે કોઈને નથી ખબર. તો તમને બધાને જય શ્રી કૃષ્ણ એન્ડ જય સ્વામિનારાયણ. તો અત્યારે વિશાલ જતા રહ્યા છે સુરત, પપ્પા જતા રહ્યા છે મંદિરે. અત્યારે તો હું અને મમ્મી બંને એકલા જ છીએ. તો પપ્પા હમણાં મંદિરેથી આવતા જશે. તો ચાલો આજ તો અમારે બંનેને ફરાળ કરવાનું છે, કારણ કે આજે બહુ મોટી અગિયારસ છે, જલઝીલણી અગિયારસ, કે જેમાં ભગવાનને જલ ઝીલવા જાય ને આપણે સાથે સાથે ઝીલાવા જઈએ. એટલે ઘણા બધા લોકો આજે પોતાની આજુબાજુ નદી કિનારે કે એવી રીતે નાહવા જશે અને બહુ એન્જોય કરશે. આપણે ઘરેથી મમ્મી પપ્પા પણ જવાના છે. તો ચલો ફટાફટ ફરાળ બનાવી લઈએ, નાસ્તો કરી લઈએ, વન બાય વન બધાને મળીએ અને તમને બધાને પણ મળાવતા જઈએ. ફાઇનલી અત્યારે મોર્નિંગમાં અર્લી બ્રેકફાસ્ટ, એટલે હા બરાબર ટાઈમે જ છે, પણ પપ્પા આવે પછી અમે લોકો કરીએ 8:30 કે 8:15, 8:30 થઈ જાય વિશાલ આવે ત્યાં. આપણે બટેકાની પતરી અને ગાંઠિયો વેફર તળી લીધી છે, અહીંયા ચા દૂધી આપણું રેડી કરી લીધું છે. ચલો આવી જ જાઓ બધા મોર્નિંગનો મસ્ત બ્રેકફાસ્ટ કરવા. મસ્ત નાસ્તો થઈ ગયો છે અને અહીંયા બને છે રાજગરાનો શીરો.
હમ.
મારી પપ્પા હું થોડું ઘણું મમ્મી કે અહીંથી ખાઈને જાય, એટલે થોડી ઘણી વેફર.
હા,
અને મારે તો ઠેઠ જવાનું છે મમ્મી 11, 11:15.
શીરો.
અહીંથી બધું ભેગું પતાવીને જાય ને, એટલે મેં થોડું ઘણું ત્યારે પાછી ભૂખ લાગશે,
હા, તો શીરો ને શાક ને ખાઈ
એ ખાઈને જાય થોડું થોડું. અને વિશાલનો મમ્મી અત્યારમાં ફોન આવ્યો હતો કે અત્યારમાં બોણીઓ ચાલુ થઈ ગઈ.
હા,
મેં કીધું પબ્લિક, મેં કીધું 7:30 7:45 વાગ્યામાં આવવા માંડ્યા.
ઘડીક પેલા તું કે હજી પૂગ્યા નથી.
અરે પોઈગા નથી તો એ વિશાલ તો હજી ફ્રેશ થવાનું બાકી છે.
હા,
જીજુ ની ફ્રેશ થવા ગયા ને તો વિશાલ કહે કે હું સ્ટોલનું ધ્યાન રાખું, તો કે પબ્લિક બધું આવવા માંડ્યું લેવા, કારણ કે આજ મમ્મી જલજીની અગિયારસ છે, એટલે બધાને જવું હોય ને ક્યાંક ને ક્યાંક બહાર,
હાલે. કોઈને નાવાની જવું હોય ભગવાન.
એટલે આજે ઘણા ખરા રજા હોય તો એ બધાને નીકળવું હોય, એટલે મેં કીધું અત્યારમાં આવે પબ્લિક, એટલે ઘણા ખરા અત્યારે નાવા જાય, ઘણા ખરા બપોર પછી જાય.
હારું ને,
એટલે મેં કીધું વહેલા લઈ જાય ને એટલે કે પછી અમારે આખો દી કે ઉપાધિ નહીં.
હારું ને, ફટાફટ બધું વેસાઈ જાય પાછા લઈ આવે.
મેં કીધું, મેં આશીર્વાદ આપ્યા, મેં કીધું અત્યારે જલજીની એકાદશીના આશીર્વાદ આપું છું તમને મોર્નિંગમાં કે આજ બધું વેચે છે ને તમે આજે ને આજે પાછા બેસી જાઓ.
હા હા. હમ.
તો અત્યારે જો મસ્ત રાજગરાનો શીરો થાય છે, કારણ કે ખીર કરીએ ને મમ્મી તો રોટલી ગમે એટલી કરું ને પડી જ રહીશ મમ્મી, ફરાળી રોટલીની જરૂર ન પડે,
રાજગરાનો. તાર પપ્પાને રોટલીની જરૂર ન હોય, આ ખીર, આ શીરો ને બટેકાનું શાક કરશો ને રસાવાળો, એટલે એને હાલશે.
એને હાલ છે.
હા હા
અને વેફર છે આરે. ચાલો જો મમ્મી શીરો કરી દે ને ત્યાં આપણે વેફર ને નાસ્તો વાસ્તો બધું થઈ ગયું છે, આમ થોડું ઘણું બાકી રહી ગયું છે રાતનું, ચાલો ફટાફટ પતાવી લઈએ. વાગી ગયા છે 8:30 અને આજ તો રેકોર્ડ બ્રેક થઈ ગયો છે, કારણ કે બપોરનું અત્યારમાં રંધાઈ ગયું છે, સવારનું બધું કામ વામ કરીને મસ્ત ફ્રી થઈ ગયા છીએ, કારણ કે પપ્પા તો આજે કીધા વગરના જલ ઝીલવા વયા ગયા. હું તો મમ્મી રાહ જોતી હતી.
હા. એમાં એવું થયું, તાર પપ્પાનો ફોન આવ્યો, એ કે શું કરે છે? મેં શીરો કરું છું. એ કે મારે આજ ફરાળ નથી કરવું. એ કે તે મેં કીધું તો અત્યારે થોડું કહેવાય, તમારે વહેલું કહેવાય ને ગયા તા.
અર હા,
એ કે મને એમ કે તું જળ જળીને આવીને પછી બનાવે ફરાળ. મેં પછી તો એક દોઢ થઈ જાય, પછી મેં કીધું થોડું બનાવવાનું મોડું થાય ને, એટલે મેં અત્યારે બનાવી નાખું શીરો ને બટેકાનું શાક કરવું હતું.
તમારે બધું તો
કે કર્યું શાક?
હા,
મેં શાક નથી કર્યું. કે વાંધો નહીં, શીરો ભલે કરતી શાક.
એને કંઈક નિર્જળા નથી રહેવું ને,
એ નિર્જરાસ કરવી હતી પણ શીરો થઈ ગયો.
શીરો થઈ ગયો.
ઈ ભાઈ ન રહીએ કે ભાઈ એક વાર બાપ દીકરાને બે ને આ મોટી એકાદશી હતી ને, મેં ફ્રૂટ કરીને રેવરાવી હતી.
એ હમણાં જલ ઝીલીને આવશે એટલે હમણાં શીરો ખાઈ જાય,
એ ફ્રૂટ ખાલી ખાવ એમ, દૂધ ફ્રૂટ.
દૂધ ફ્રૂટ જે ભાવી
હા, એકવાર કરી હતી, પણ આજ મેં કીધું હવે એને કીધું નહોતું અગાઉ તો મારે મેં કીધું ન કરત, એટલે મેં
આપણે ન કરે શીરો.
શીરો થઈ ગયો ને પછી ઘરધણી બે ગયા અમારે જલ ઝીલવા, કારણ કે ગયા છે ને મમ્મી બરોબર બધે રેડી થઈને નીકળતા છે 8:30 કે એમ.
હા, હજી તો ન નીકળ્યા ન હોય 8:30 7:45. પછી એને રેવી તી ઓલી નિર્જળા, એટલે ક્યાંથી આવે ઘેરે, ન ખાય.
8:30ની આજુબાજુ ટાઈમિંગ હોય. હા, એટલે પછી નાસ્તો કરવા સ્પેશિયલ ધક્કો ન ખાય એવું છે.
એટલે એના ભાગની ચા પડી હતી જવા દીધી અને વેફર તળેલી રાખી છે.
વેફર છે એ હું ખાઈ જાય,
હા, એ શીરો થોડોક ખાતી જાય જવું છે.
શીરો થોડોક ખાતી જાય. હા, સારું હાલો, તમે મસ્ત જઈ આવો અને હું જઈ આવું મારા મમ્મીની ઘરે.
હા
ત્યાં બધા મહેમાનો છે, મારા ભાઈ આવ્યા છે એટલે બપોરે જમવાનું બધું ન્યા છે.
હા, તાર ફઈની આવ્યા છે ને બધા. ઠીક.
સારું હાલો, જય સ્વામિનારાયણ. પછી આવીને પૂછી લાવો કેવો રહ્યો.
હા, જય સ્વામિનારાયણ. ત્યાં તો મજા જ આવશે.
જય સ્વામિનારાયણ. ત્યાં તો મજા જ આવે ને.
ભગવાને ક્યાંક વાતાવરણ ઠંડુ થઈ જાય તો વાંધો ન આવે.
આ હા, આ બપોર કઈ મમ્મી તડકો હતો એટલે હું ત્યાં જ વિચારતી હતી થોડુંક ઠંડી જેવું થઈ જાય ને તો મજા આવે એવું છે.
તડકો બહુ છે ને એટલે થોડું કેવર આવે, નકર તો મજા આવે, તો એને ઓલું લતાડ ન લાગે.
લતાડ ન લાગે, નખરા મારે ગરદણી ના જ લાગશે.
કાંઈ વાંધો નહીં, એક દિવસ રહેવું છે ને આપણે.
એક દિવસ રહેવું છે. હારું હાલ.
એમાં દોઢિયો ઉપવાસ છે, કાલ બપોરે છે.
તો હું મમ્મીને કાલે જ કહેતી હતી, મમ્મી કે એમ જ હોય ઓલો હામું ઉપવાસ કે એવું કંઈક બોલ્યા હતા મમ્મી.
નહીં, ક્યાંક પરશુરામ જયંતિ હોય તોય હોય, વામન જયંતિ હોય તોય હોય, દોઢિયો ઉપવાસ હોય.
હા, એ કે દશમ નો હોય ને કદાચ કોઈ રહ્યો હોય તો એ એકાદશી દિવસે આખો પૂરો થાય ને તે ખોલે,
હા, એટલે કાલ બપોરે છે પારણું. અને હા, 12 વાગે.
બપોર 12 વાગે ખુલશે એવું છે.
અને ઓલી ભીમ અગિયારસ હતી ત્યાં બીજે દી હતું 4 વાગે.
હા, 4 વાગે ઠેઠ તો
એટલે કાંઈ વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં, હાલ છે, એટલું પુણ્ય મળશે ને તો.
હા, મળે જ ને. ઓલી અગિયારસ હતી તો એ નિમી એકાદશી થઈ, સવારે ફરાળ જ કરવાનું હતું, આખો દી અનાજ નહોતું લેવાનું.
હા, આખો દી અનાજ નહોતું લેવાનું કાંઈ.
હા, બીજે દિવસ ઠેડ અનાજ લેવાનું હતું. એક દી એકાદશી નિર્જળા કરી, બીજે દી ફરાળ કર્યું ખાલી, અને ત્રીજે દી પછી.
બીજે દી ફરાળ જ, ત્રીજે દી અનાજ લીધું એવું છે.
હા
તો આજે એમ જ થઈ ગયું, દોઢ દિવસનો ઉપવાસ થઈ ગયો ને પાછો નિર્જળા.
હા, દોઢ ઉપવાસ છે. હા, પછી બે દી ગ્રહણ આવશે પૂનમનું, ત્યારે 12 વાગે જમી લેવાનું, 12 વાગે પેલા, પછી નહીં જમવાનું.
સારું હાલો. એ હા, પૂનમનું તો એ મમ્મી.
તો બીજે દી સવારે ઠેડ આખી રાત મંદિરે જાવું, ભજન કરશું, ધૂન કીર્તન.
ઓહો, તમે હોતે?
તો
હા હા,
મંદિરે જાય તો જ જાગરણ થાય ને, આ તો ઘરે તો આપણે સુઈ જાય.
એ હા, જાગરણ કરવાનું હોય કા?
હા, એટલે ઘરે ન થાય જાગરણ.
આપણે ઘરે જાગરણ ન થાય, મંદિરે તો આખી રાત બેનો બધા મસ્ત જાગરણ કરશે.
હા
હારું હાલો, તમે મસ્ત જઈ આવો. જય સ્વામિનારાયણ.
હા, જય સ્વામિનારાયણ.
વાગી ગયા છે અત્યારે 10:30 અને મસ્ત રેડી થઈ ગઈ છું ટકાટક, કારણ કે ઓબ્વિયસલી પિયર જવાની છું. અને મારો થોડો બહુ જે સામાન છે એ લઈ લીધો છે વિથ my purse છોટું સા. અને અહીંયા મારું ફરાળ થોડુંક હાલે છે કારણ કે થોડી ભૂખ લાગી ગઈ છે. કામ બધું મસ્ત પતી ગયું છે. તો જો મમ્મી અહીંયા શીરો બનાવીને ગયા છે, તો શીરો અને વેફર. તો ચાલો મસ્ત નાસ્તો કરી લઈએ અને પછી આપણે નીકળીએ મસ્ત આપણા પિયર. ફાઇનલી વાગી ગયા છે 11 ને અમારે જવાનો સમય થઈ ગયો છે. કેવું છાપરું લાગી ગયું?
બહુ સરસ હો.
વરસાદ જ ન આવે ને તડકો ન આવે.
વરસાદ નો આવે, તડકો નો આવે, ઠંડીનું સારું.
એ બધું એ જ કહેવાય કે ઠંડીમાં તમારે ખુલ્લું હતું તો ઠંડી લાગ્યા કરી, હવે ઠંડુ નહીં થાય.
ઝાડવા બધા ફેરવવા પડ્યા ને.
ઝાડવા ફેરવવા પડ્યા. હજી લીમડામાં એમ છે કે થોડોક તડકો નથી આવતો, તો મારા સસરા કહે કે લીમડો ઉચકીને સામે ફેરવાય કે થોડોક તડકો આવી ભલે આવતો એટલો.
હમ હમ. આવે ને, આમથી આવે ને સવારમાં.
એમ તો આવે જ છે, પણ આખો દિવસ ન આવે.
હાલે હાલે, ના ના, સરસ થઈ ગયું હો.
તો પપ્પા અત્યારે આવી ગયા છે મને લેવા અને પંખાનો ઉકે નાખી દીધો.
પાણી પાણી અહીંથી નહીં પડે બેન?
નહીં, ત્યાં ડામરનો પટ્ટો માર્યો
એક સરસ લ્યો.
એટલે પાણી ક્યાંથી પડતું નથી, એટલે કમ્પ્લીટ થઈ ગયું છે. અને જેથી તેથી પંખો મુકાવો હોય તેથી ઉકે લગાડી દીધો.
હા, એ સારું થયું.
એટલે હવે વિશાલ આવે પછી પાછા કાર લઈને ક્યાંક નીકળીએ.
નીકળાશ કે નહીં?
એ તો વૈયા ગયા સુરત.
છે તો હમણાં રોકાહે ત્યાં 2 દિવસનું છે.
હા, 2 દિવસ છે. હારું હાલો આપણે નીકળીએ.
હા હાલો.
અને ફાઇનલી અત્યારે આવી ગયા છીએ આપણે કિચનની અંદર અને પિયરમાં. ત્યાં તો મમ્મી મારે તો આજ રસોઈ કરવાની હતી, પણ રસોઈ કંઈ કરવાની રહી નહીં, કારણ કે મારા સાસુએ શીરો કર્યો તો મારા સસરાને નથી ખાવું અને મારા સાસુ નિર્જળા છે, એટલે પછી હું થોડોક શીરો ખાઈને વેફર ખાઈને આવી.
કેમ? હા હા, સારું સારું. લે, તો મેં કીધું હવે આપણે અમારે અગિયારસ છે આજે, તો સૂકી ભાજી કરી.
હા, અહીંયા આપણે વઘારની કામગીરી જોરો શોરોમાં ચાલુ છે. હું જેમ વઘારું એમ જ મમ્મી વઘારે છે.
હા, જો આ વઘારાઈ ગઈ, આની અંદર બધો મસાલો થઈ ગયો.
અને બધો મસાલો કમ્પ્લીટ, એટલે એક કોઈ વસ્તુ રાજુલાવાળા બાની જેમ ભૂલાય નહીં આપણને.
લાઈન.
તો જો મસ્ત અહીંયા આપણે ઉપરથી બધું રેડી કરી નાખી દેવાનું. સૂકી ભાજી બનશે આજ તો જોરદાર.
હા, આમાં છે ને આજે મેં આમાં આખા જ ભાંગા સિંગદાણા રાખ્યા છે થોડા.
ડબલ મમ્મી, કારણ આજ તો ઓકે, એટલે થોડુંક આમ તેલમાં મસ્ત તળાઈ જાય, ચીકણા જેવી થઈ જાય.
આ તેલમાં તળાઈ જશે. ઓલા બહુ છે ને ચીકણા જેવી થઈ જાય.
મમ્મી બહુ બધા ઓર્ડર પાછા આવી ગયા છે.
એવું છે.
ખજૂર પાક, માંડવી પાક ને ખજૂર પાક ને માંડવી પાક તો બધાને આમ.
હા, માંડવી પાક તો પણ અહીંયા મારી બેનપણીઓને એક બેને મેં દીધો ને પાયલ, મેં કીધું કે ભાઈ હમણાં પાંચમ હતી ને, તો મેં કીધું લાઈની બધાને તે જ આપણે ઓર્ડર હતો.
હા હા, થોડાક થોડાક ટેસ્ટ કરાવીએ. હા, તો થોડો વધારે જ બનાવ્યો હતો.
હમ.
અને સોરી મેડમ, તમારે 500 ગ્રામ ઘૂઘરા અમારે ખતમ થઈ ગયા છે, તો પાછો ઓર્ડર આપવો પડશે.
લે, એવું છે.
હવે અમારો પર્સનલ ઓર્ડર લઈ લેજો 1 કિલોનો, કારણ કે મારા સસરાને એટલા ભાવે ને વિશાલને સુરત ભરી દીધા.
હા હા હા,
તે ઓર્ડર ના હતા, એક મેં ખાધો, એક પાછો વિશાલે ખાધો, તે ઘૂઘરા પૂરા.
લે. પણ આ વખતે છે ને પછી પાયલ મેં બહુ જાજ, મારે ટાઈમ નહોતો ને તો જાજા કર્યાય નહોતા.
હા, ઓર્ડર ના જ કર્યા હતા, એટલે એવું છે, વધારે કર્યા હતા.
ઓર્ડર ના કર્યા હતા ને થોડાક વિશાલને ખાવા હતા ને તો વધારે કર્યા.
તો હવે સૂકી ભાજી જો મસ્ત આપણી, એક મિનિટ, ખમ ખમ ખમ, સૂકી ભાજી જો મસ્ત બનીને રેડી થઈ ગઈ છે.
હાલો, સૂકી ભાજી થઈ ગઈ તૈયાર, સંભારો થઈ ગયો,
ને બાય the way આજના મેનુમાં નવીન, ઓહો, હા હા,
આખા રીંગણા બટેટાનું શાક બની ગયું, સંભારો બની ગયો, દાળ ભાત બની ગયા, સૂકી ભાજી બની ગઈ, ફરાળી થેપલા બની ગયા, દૂધ કેળા થઈ ગયા, અને હવે એક રોટલી બાકી રહી છે, તમારે કરવાની.
ઓહો હો, નહીં ઓ સોરી, વેકેશન વાળા આવે, વેકેશન વાળા મને તો તમે જે દેવો, આજ મારે તો ફરાળ છે, એટલે મારી સૂકી ભાજી થેપલા થઈ ગયા છે.
એ
જેને રોટલી ખાવી હોય એ તમે તાર કરો,
એ ભાઈ જો મારી ઘેર મહેમાન આવે ને એને જો કાલે પૂજા દીદી એ શાક બનાવી દીધું હતું ફ્લાવર બટેટા, તો પછી
એને અમને રસોડું નથી ગમતું, સોરી. હા, એની રસોઈ તો બહુ મસ્ત છે. એટલે આજે મારા સાસુ કે તું રહી ને, મેં કીધું રહેવાની તો હોય ને, મેં કીધું આ તો મોટી એકાદશી છે.
મોટી એક જલઝીલણી છે એની.
એ લોકો તો આજે જલજીરણી અગિયારસ છે, એટલે મેં કીધું જે મમ્મી સત્સંગી હોય એ બધા નવરાવા જાય ને, મેં કીધું જે વૈષ્ણવ હોય બધા આજે તો બધેથી જાહે.
બધા નહીં, આજે બધા જેટલા મંદિર હોય ને એ બધા મંદિરમાં જેટલા જે ઠાકોરજી પધરાવ્યા હોય ને, અને જે બહુ આઘું થતું હોય જેને ને, તો એ લોકો પોતે તે ઘેરે જ તે ટબમાં તે ઠાકોરજી નવરાવે.
હા, ઓલું હા, ઠાકોરજીને નવરાવે.
હા, કારણ કે આજે ઠાકોર જળ ઝીલવા જાય જ, આજે ઠાકોર જળ ઝીલવા જાહે.
હા,
તે દેવ ઉઠી અગિયારસ હતી ને, પછી આજે જળ ઝીલવા જાય ને, હમણાં જે હવે પછીની અગિયારસ ને ઓલી આવશે ને એની પછીની, એ પછી દેવ ઉઠી અગિયારસ આવશે.
અને હા હા હા, દેવ ઉઠી અગિયારસ, એટલે એવું છે.
હા, એટલે હજી તો વાર છે.
તો એવું છે.
એટલે એમ. હા તો
હારું હાલો, જો ઓલમોસ્ટ બધી રસોઈ થઈ ગઈ છે, એટલે થોડી ઘણી છે એ મમ્મીને આપણે મદદ કરીએ.
હા હાલો હવે.
મને
ચપ્પલ.
નવા ચપ્પલ. વાવ, આ તું ક્યાં ગયો તો? હાલીને આવ્યો કે બાઇકમાં?
હાલીને.
થાકી ગયો?
હા.
તો બિચારો.
બસમાં હમણાં બેઠો.
બસમાં હમણાં જ બેઠો તો?
હા.
પણ ત્યાંથી પછી રિક્ષામાં નો વયો હોય તારે?
હાલીને આવવું પડ્યું તમારે.
ઓ લો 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 લો, પૈસા તારે પાસે નહોતા? તારે પૈસા નહોતા દેવી રિક્ષાના?
મારી પાસે ન હોય તો દઉં, હોય તો દઉં ના.
<laughs> તાર પપ્પા પાસે લઈને ન અવાય.
અને પણ તો મારા પપ્પા તો બહુ દેતા જ નથી.
બહુ દેતા નથી, મારે ફરિયાદ કરવી પડશે તારા પપ્પાને કે શ્રેયને પૈસા દેજો થોડા ઘણા.
હમણાં હમણાં સર્વિસ કરવાનું.
હમણાં સર્વિસ કરશો. હાલો તમે પેલા કપડાં ચેન્જ કરતા હો પછી આવ. રેડી?
તમે મને ખીજાતા હતા.
કોને?
તમે મને.
કોને? ના, તને થોડી ખીજાવ.
હમણાં તો કહેતા હતા.
ના ના, તું કપડાં ચેન્જ કરીને આવ પછી આપણે બે રમીએ. રેડી? તમે જોઈ શકો છો કે મમ્મીનો હાથ દાજી ગયો. હવે મમ્મી ફરફોલા પડવા માંડ્યા હો.
હજી પડી જાહે આ ઘડી, હજી આ બપોર થાહે ને એ આ સીધું.
તો પણ એમ નહીં તો ધ્યાન નહોતું.
અરે ના ના, ફરાળી થેપલા કરતી હતી ને તો આમ તેલ નાખ્યું અને આમથી આમ થેપલું ઊંધું કર્યું ને એ તો એ બધા છાંટા ઉડી ગયા.
હા હા હા.
તો જો આ કેટલા ઉડ્યા.
અર પણ એમાં મમ્મી ઉડે ને એટલે તાત્કાલિક મને ઘણી વાર એમ થાય ને તો મારી સાસુ કહે કે તરત જ મીઠું ચોપડી દેવાનું અને પાણી નીચે હાથ રાખી દેવાનો, પાછું મીઠું ચોપડવાનું, જેટલું હોય છે ને બધું વીયું જાય.
હે જો આ પણ જો આ અહીંયા પડી ગયો, હજી તો આ બધા પડી જાય.
એટલે પછી મમ્મી ફરફોલા નથી પડતા હો. એટલે તું તળતી હોય ને તો તારે એ ખાસ ધ્યાન રાખવાનું કે મીઠું ચોપડી અને હાથ રાખી દેવાનો, એટલે જ્યાં મીઠું ચોપડી ત્યાં મૂકી જ દેવાનું એટલા ભાગમાં, એટલે ફરફોલા પડે જ નહીં તારે.
હા તો હે તો ઈ એવું કરવું જોઈએ.
હવે ક્યારેક ટ્રાય કરજે, આવું કંઈક થયું હોય ને લોઢીમાં કંઈક અડી, હાથ લોઢીમાં અડી ગયો હોય,
આમ તો જો, પણ આમ તો જો એક હારે ઓલા જેટલા ચાંદલા ઉડ્યા ને છાંટા ઉડ્યા ને 1 2 3 4 5 7 8.
બધે ઓલું થઈ ગયું. જો અહીંયા ઘણો આમ પછી બળે મમ્મી. નિરાતે જમજે હો. લાડવો લીધો કેમ?
ઓલા મરચા હતા કાલના.
દાંત દુખે ને.
અર દાંત દુખે છે એટલે તાર મમ્મી ના પાડે તો મને કહેજે હો, આપણે સ્પેશિયલી તારા માટે લાડવો બનાવ્યો છે મેં.
ઓકે.
ફાઇનલી અહીંયા મસ્ત આપણી બપોરાની પ્લેટ રેડી થઈ ગઈ છે. સૂકી ભાજી, ફરાળી થેપલા, દહીં અને વેફર. તો આવી જ જાઓ બધા મસ્ત બપોરા કરવા. ફાઇનલી મસ્ત અત્યારે જમી કારવી અને ફ્રી અને ફ્રેશ થઈ ગયા છીએ. અને ક્યાંય નહોતું જવું તોય મમ્મીએ પ્લાનિંગ કર્યું કે ભાઈ ફઈ, ફુવા, ભાઈ ને દીદી ને બધા આવ્યા છે તો જઈએ જલજીની અગિયારસ કરવા. એટલે ઠાકોરજીને લઈ અને જઈએ છીએ અત્યારે મસ્ત નદીએ નાવા, ઠાકોરજીને નવરાવા ને અમે બધા નાવા. તો અહીં જો બધા ઓલમોસ્ટ રેડી થઈ ગયા છે અને ફઈએ લઈ લીધો છે અમારા કૃષ્ણ ભગવાનને.
કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય.
વાવ, લાલ કી જય. આ તો ફઈ જય. આ તો ફઈ બધા અત્યારે ઠેક ઠેકાણે હો નદીએ નવરાવા જાય કૃષ્ણ ભગવાનને.
હા હો, આજે અગિયારસ છે ને.
હા, એ તો બહુ મોટી એકાદશી.
હા હા, લાલાજીને લઈ જાય છે સ્નાન કરવા.
તો અહીં જો બધા રેડી થઈ ગયા છે હો, અને આપણે બધા હારો હાર સ્નાન કરવા
આપણે બધા જઈએ. હા, આપણે બધા જઈએ ઠાકોરજી હારે.
ઠાકોરજી સાથે.
ચલો તમે બધા આવો.
હા, આવી જ જાઓ બધા.
पे पिकनिक क्यों है भाई? पिंकी पिंकी
केटी है वो, केनेशियोलॉजी टेप बोलते हैं उसको।
इससे क्या होता है?
मैं रनिंग करता हूँ ना, उसको सपोर्ट मिलता है नीज को, इसके लिए।
ઓકે. હા, અને આ તમે જોઈ શકો છો કે પબ્લિક પબ્લિક, વેધર બહુ મસ્ત છે હો, એકદમ ઠંડુ, નહીં તડકો.
मस्त।
અને આમ એ બાજુ
ये जो नहीं पड़ी। भैंस गई पानी में।
ગઈ ભેંસ પાણી. આ બહુ ધ્યાન રાખવું પડે હો.
હા, જોને પણ.
અરે કારણ કે વિવેકભાઈ, આમ ઓલું હોય ચીકણું,
અરે, હમણાં અમે ગયા હતા ને, તારા પપ્પા પડતા પડતા રહી ગયા.
મારે નાવું જ નથી.
અહીંયા નો ના ભાઈ, ઓલી બાજુ છે ને તો ફ્લેટ સરફેસ છે.
તો આમ જો, અચ્છા ઓકે, અડધા તો પલ્લી જ ગયા છે.
હા, ઓલી બાજુ છે ને ફ્લેટ સરફેસ છે, ત્યાં નાહી શકીએ.
ત્યાં નાઈ શકે.
અહીંયા ત્યાં નાહી છે જો બધા બેસી બેસીને બી આ લોકો નાહી શકે.
હવે ભલે જોવે છે, બધા ડિસ્કશન હાલે છે કે ક્યાં નાવું, પછી ડિસાઈડ કરીએ.
હા, આ બધો સામાન લઈને જ જઈએ ને.
હા, યહાં દુબારા હાદસા હો ગયા.
હાલો, લાવો ચાલ.
इसको पाँव में लग गया,
ગયા હતા. હા, પાँવ में લગ ગયા.
ક્યાં છે?
पत्थर लग गया उसको।
આમ મને તો એમ હતું કે નાવા જાશું ને એટલે આમ આવું પાણી આમ ચોખ્ખું હશે, ત્યાં તો નકરા પાણા હતા, પગમાં વહી ગયા.
ચોખ્ખું અને પાણા છે, એમ તો પાણા જોઈએ થોડાક.
બહાર માન માન નીકળાણું.
હજી આમ આગળ છે ને થોડું મસ્ત છે, ત્યાં જઈએ.
હા, આગળ બહુ મસ્ત છે ને ત્યાં બધું પબ્લિક નાય છે.
હા
અહીંયા પણ જોઈ શકો છો કે આપણે બહુ મસ્ત પબ્લિક નાય છે.
હાલા.
હા, આગળ જઈએ, દેખાડતા જઈએ.
તો ચાલો આપણે આગળ જઈએ ને તમને દેખાડતા જઈએ.
તમે જો બધા હવે ગેંગ પાછું પ્લેસ અમારી રિપ્લેસ થયા કરે છે. I hope હવે કોઈ એક જગ્યા ફિક્સ થઈ જાય ને ત્યાં બેસીને એન્જોય કરીએ. સાથે આમ જો થેલા, બિસ્તરા પોટલા બાયુને ખૂટ્યા જ નહીં કોઈ દી.
એ તો ખૂટે જ નહીં, કે 2 કલાક માટે આવ્યા હોય તો કઈ કે ચાલો વન
હે વિવેકભાઈ,
હા,
ભોજન કરવા.
2 કલાકના બિસ્તરા પોટલા જોયા, બધાના હાથમાં એક એક.
તો તો ગુજરાતી નો કહેવાય. હા
આ બધાને એડ્રેસ આપ્યા કરે છે, તો એડ્રેસના ક્લેરિફિકેશન માટે
હા, હું એ જ કહું છું તારા પપ્પાને કે તમારે એમ કેવું કે ઓલો મારો ભાણો જો ઊંચી હાઈટ વાળો હશે, એના ગોઠણમાં પિંક કલરની પટ્ટી હશે ને, ત્યાં આવી જાજો, તમને દેખાઈ જાય દૂરથી.
ત્યાં તમે આવી જાઓ. અને અહીં તમે જોઈ શકો છો કે મારું હોલ ફેમિલી જતું રહ્યું છે મસ્ત. બિચારો રોવા માંડ્યો.
તમે જોઈ શકો છો કે આપણે નાવાનું કામકાજ શરૂ થઈ ગયું છે અને અહીંયા
તમે જોઈ શકો છો કે ઠાકોરજીને નવરાવે છે મમ્મી ને ફઈ ને બધા ડૂબકીઓ મરાવે છે. હેલો, અહીંયા જો આપણે મોજે મોજ જ ચાલુ છે બધી બૈરાઓને. और यहाँ पे देखिए हमारी फैमिली अभी बहुत ज़बरदस्त मौज कर रही है। <laughs> પાણીમાંથી કોઈ બહાર નીકળવા નામ નથી લેવાના.
અને આ તમે જોઈ શકો છો, હામે હામે બાધા બાધી. ઓહો હો, એ અહીંયા નાઈ ધોઈને કમ્પ્લીટલી ડોડાની તૈયારીઓ ચાલુ છે. એ બાફેલો કેવી મજા આવી એને, જોરદાર તડકો છે થોડો થોડો.
મજા આવી બહુ એમ.
અને આમ જો એમની વિવેકભાઈ આવ્યા તી, આપણે કોઈ નહોતું ને પબ્લિક જો થઈ ગઈ, ઘણા બધા લોકો થઈ ગયા.
પાણીનો ધોધ ચાલુ થઈ ગયો.
થોડી વાર બેસીએ પછી ધીમે ધીમે નીકળીએ નાસ્તા પાણી કરી. કેવી મજા આવી?
મજા.
બહુ મજા. તું શું ખાય છે?
કૂદતો.
ગરમ ગરમ
હા.
ભૂખ લાગી,
ફૂલ ભૂખો થયો પૂજા દીદી નાઈ હવે.
બહુ ભૂખ લાગી છે એને.
પછી આપણે પાછા ના
પછી પાછા પેલા તું ખાઈ લે, પછી પાછો કેતન મામા પાસે જા.
જા નાના બાજુ બેસ.
ફાઇનલી અત્યારે વાગી ગયા છે 8 અને જઈએ આપણે કિચન તરફ. તો અહીંયા મમ્મી આપણે મસ્ત અને અહીંયા અમારી બેન આવી ગયા. અત્યારે તો નાઈ ધોઈને કેવી મજા આવી.
અરે ભાઈ, બહુ મજા આવે હો. મને તો બહુ નાવવું ગમે.
જલજીણી અગિયારસમાં મેં બ્લોગમાં તો બતાવ્યું છે બધાને, બહુ બાપા મોજ કરી. અમે કીધું બાયુને બધું ને પાણી એટલું.
હા,
મારા સસરા કહેતા હતા ને કે બાયુને પાણીમાં નાખો એટલે કે <laughs> એ જ શબ્દ બોલ્યા હતા.
બાયું ને ભેહું ને બધું
અને આમ બધા જાતે દા તો એ કે એને એટલું પાણી વાલું ને તે બહાર જ ન આવે કે પાણીમાંથી.
બહાર જ ન નીકળે. મને તો બહુ ગમે પાણી, પણ પછી બહુ શું છે, બહુ પાણી ના તો થાકી જાય.
અરે શરીર આમ તમને ત્યારે તો બહુ મજા આવે.
ત્યારે બહુ મજા આવે.
આપણે કેમ સ્વિમિંગ પુલમાં નાવા જઈ તો ત્યારે બહુ મજા આવે, નહીં પછી નાઈને બહાર આવી.
હા, અરે હમણાં અમે સાતમના દિવસે નહોતા સ્વિમિંગ પુલમાં, તે નાયા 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 એટલું બધું નાયા અને ઘેર આવીને હોતી ને પછી એવા પગ દુખે, એવા પગ દુખે
હા, અત્યારે સ્વિમિંગ પુલમાં જ ગયા હતા. અરે ગોઠલા ચડી હજોડાને આખું શરીર દુખવા માંડે આપણું.
એમ.
તો એવું છે.
તે જો હવે આપણા બે નું ફરાળ કરી નાખ્યું.
હા, આપણે મસ્ત થેપલા, કેળાની વેફર અને ચા.
હા, એના થેપલા, વેફર, ચા, બપોરે સૂકી ભાજી ને એવું બધું બનાવ્યું હતું.
અને બપોર સૂકી ભાજી હતું, દૂધ કેળા હતા, બધું હતું.
હા, અને હા, એમ પછી આપણે ત્યાં નાવા ગયા ત્યાં નાસ્તો કર્યો.
અત્યારે પણ થોડીક જ ભૂખ લાગી છે મમ્મી. હવે ત્યાં નાસ્તો કર્યો તો અહીં જો મસ્ત કડકડી ભાખરી ચડે છે અને અહીંયા અમારે ચાલુ છે બટેકા પૌવાની તૈયારી. બટેકા પૌવાનો વઘાર અમારે બેન કરે છે મસ્ત.
આપણે અગિયારસ છે ને તે પછી ચખાય નહીં, તો મેં કીધું ઈ લોકોને આપણે ખાંડ જાજી નાખી દઈએ એવું છે.
આપણે અગિયારસ છે ને એટલે ચખાય નહીં. હા, ચાખવામાં ચાખવામાં રેગ્યુલર કરવાના ચક્કરમાં જ ખાંડ જાજી પડી જાય એવું છે.
હા, એ
તો સારું હાલો, મસ્ત રેડી થાય પછી એક સાથે બધા જમી લે પછી હું જાઉં મારા સાસરે.
હા.
And finally in the end દુનિયાનો છેડો ઘર. તો પપ્પા ફાઇનલી મને ઘરે મૂકી ગયા અત્યારે અને એટલી મસ્ત એન્જોય કરી આજે હોલિડે, તમને બધાને એન્જોય કરાવી. કહેજો તમે બધા કે તમને આજનો બ્લોગ કેવો લાગ્યો. એ આજ તો બપોરે બી ઊંઘ નથી થઈ, નકર તો બપોરે મારી સપના સાથેની મિટિંગ હમણાં અધૂરી રહી જાય છે આ 2 દિવસથી. એટલે ફિલહાલ અત્યારે મસ્ત હવે સૂઈ જઈએ. કાલે મળશું તમને બધાને એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી જે જે લોકો ચેનલ ઉપર નવા હોય, જેણે જેણે હજી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી એ જલ્દીથી જઈને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને શેર કરી દેજો. તમને બધાને જય શ્રી કૃષ્ણ એન્ડ જય સ્વામિનારાયણ. બાય.